નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર ચારના ગણિત વિષયની પાઠ નંબર સાત રાશિઓની તુલના, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને વિષય વસ્તુના મુદ્દા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, બે વ્યક્તિઓની ક્રમશઃ ઊંચાઈ એક પોઈન્ટ પચાસ મીટર અને પંચોતેર સેમી છે, તો તેમનો ગુણોત્તર કેટલો થશે? જવાબ આવશે સી, બે જેમ એક. નંબર બે, સાતસો મીટરના વીસ ટકા બરાબર, તો જવાબ આવશે ડી, એકસો ને ચાલીસ મીટર. નંબર ત્રણ, ઝીરો પોઈન્ટ ઝીરો સાત બરાબર ખાલી જગ્યા સાત ટકા. નંબર ચાર, પિસ્તાલીસોના કેટલા ટકા બરાબર નવ હજાર થાય? તો જવાબ આવશે એ, બસો. નંબર પાંચ, ગુણોત્તર ત્રણ જેમ આઠ બરાબર ખાલી જગ્યા, તો સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા. નંબર છ, બસો પચીસ ટકા બરાબર, તો જવાબ આવશે નવ જેમ ચાર. નંબર સાત, એક સાયકલ અઢારસોમાં ખરીદી તેના પર બાર ટકા નફો લઈ વેચવામાં આવી, તો સાયકલની વેચાણ કિંમત કેટલી હશે? તો જવાબ આવશે બે હજાર સોળ. નંબર આઠ, એક ક્રિકેટ બેટ આઠસોમાં ખરીદી સોળસોમાં વેચવામાં આવે તો કેટલો નફો થાય? સો ટકા. નંબર નવ, કઈ રકમનું વાર્ષિક ચૌદ ટકા લેખે બે વર્ષનું વ્યાજ એકસો છવ્વીસ રૂપિયા થાય? ચારસો પચાસ. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર દસ, બે જેમ ત્રણ બરાબર ખાલી જગ્યા ટકા, તો છાસઠ અપૂર્ણાંક બેના છેદમાં ત્રણ. નંબર અગિયાર, ત્રણસો સાહીઠના ત્રીસ ટકા બરાબર ખાલી જગ્યા એકસો આઠ. નંબર બાર, આઠના છેદમાં પાંચ બરાબર એકસો ને સાઠ ટકા. નંબર તેર, પંદર કિલોગ્રામ એ પચાસ ક્રિગાના ખાલી જગ્યા ટકા થાય? ત્રીસ. નંબર ચૌદ, જોન એક ક્રિકેટ બેટ રૂપિયા પંચોતેરમાં વેચે છે અને તેને આઠ રૂપિયાની ખોટ જાય છે, તો ક્રિકેટ બેટની મૂળ કિંમત ત્યાસી રૂપિયા હશે. નંબર પંદર, દેવાંગી એક ખુરશી સાતસોમાં ખરીદી અને સાતસો પચાસમાં વેચે છે, તો તેને સાત અપૂર્ણાંક એકના છેદમાં સાત ટકા નફો થાય. નંબર સોળ, જો રૂપિયા દસમાં વીસ લીંબુ ખરીદી ત્રણ રૂપિયા ત્રણના પાંચ લીંબુ લેખે વેચવામાં આવે તો ખાલી જગ્યા ખાલી જગ્યા થાય? વીસ ટકા નફો. નંબર સત્તર, ત્રણ હજારનું વાર્ષિક દસ ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ ખાલી જગ્યા થાય? તો નવસો રૂપિયા. પ્રશ્ન ત્રણ, ખરું કે ખોટું તે જણાવો. નંબર અઢાર, બેના છેદમાં ત્રણ બરાબર છાસઠ બેના છેદમાં ત્રણ ટકા, ખરું. નંબર ઓગણીસ, ચાર દિવસના પચાસ ટકા એટલે આઠ કલાક, ખોટું. નંબર વીસ, ઝીરો પોઈન્ટ ઝીરો અઢાર બરાબર આઠ ટકા, ખોટું. નંબર એકવીસ, જો એક સાયકલ રૂપિયા તેત્રીસોમાં ખરીદીને આડત્રીસો ત્રીસમાં વેચવામાં આવે તો દસ ટકા નફો થયો કહેવાય, ખોટું. બાવીસ, રૂપિયા આઠસોનું ત્રણ વર્ષનું બાર ટકા લેખે વ્યાજ મુદલ આઠસો છન્નું થાય. ખોટું. પ્રશ્ન ચાર, સૂચના મુજબ કરો. નંબર ત્રેવીસ, પંદરના વીસ ટકા, તો અહીંયા તેમનો જવાબ આપેલો છે. નંબર ચોવીસ, એક કલાકના કેટલા ટકા ત્રીસ મિનિટ થાય? તો તેમની પણ ગણતરી કરીને આપેલો છે. નંબર પચીસ, એક શહેરની કુલ વસ્તીના પિસ્તાલીસ ટકા પુરુષો છે તથા ચાલીસ ટકા સ્ત્રીઓ છે, તો બાળકોની ટકાવારી શોધો. નંબર છવ્વીસ, ચોકમાં દસ ટકા કેલ્શિયમ, ત્રણ ટકા કાર્બન અને બાર ટકા ઓક્સિજન હોય છે, તો બે એકના છેદમાં બે કિલોગ્રામ ચોક કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ હોય? નંબર સત્યાવીસ, એક ફૂલદાનીની કિંમત બાર ટકા વધારો થયો. જો ભાવ વધારા પછીની ફૂલદાનીની કિંમત આઠસો ને છન્નું રૂપિયા હોય તો ફૂલદાનીની મૂળ કિંમત શું હશે? નંબર અઠ્યાવીસ, એક વ્યક્તિ સાઠ કિમી મુસાફરી કાર વડે તથા બસો ને ચાલીસ કિમી મુસાફરી ટ્રેન વડે કરે છે, તો તેણે કાર વડે તથા ટ્રેન વડે કરેલ મુસાફરી ટકાવારીમાં શોધો. નંબર ઓગણત્રીસ, એક ખુરશી રૂપિયા ચૌદસો ને ચાલીસમાં વેચવાથી દુકાનદારને દસ ટકા ખોટ જાય છે, તો દુકાનદારે તે ખુરશી કેટલી કિંમતમાં ખરીદી હશે? નંબર ત્રીસ, એક ગામની વસ્તી આઠ હજાર છે, તેમાંથી એંસી ટકા લોકો સાક્ષર છે. સાક્ષર પૈકી ચાલીસ ટકા સ્ત્રીઓ છે અને સાક્ષર સ્ત્રીઓની સંખ્યા તથા કુલ વસ્તીનો ગુણોત્તર શોધો. તેમની પણ ગણતરી કરી અને અહીંયા આપેલ છે. નંબર એકત્રીસ, રોહિત આઠસો ગુણમાંથી પાંચસો ને સાઠ ગુણ મેળવે છે અને નેન્સી પાંચસો ગુણમાંથી ચારસો ત્રીસ ગુણ મેળવે છે, તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહી શકાય? નંબર બત્રીસ, નવ હજાર રૂપિયા સાદા વ્યાજે મૂકતા આઠ વર્ષના અઢાર હજાર થઈ જાય છે, તો વાર્ષિક વ્યાજનો દર કેટલો હશે? નંબર તેત્રીસ, આઠ ટકા રૂપિયા આઠ અને પચાસ પૈસાનો ગુણોત્તર શોધો. જવાબ આવશે બી. ચોત્રીસ, એક પાત્રમાં ચાલીસ લીટર પાણી ભરેલ છે. જો તે પાત્ર માત્ર આઠ ટકા જ ભરેલ હોય તો તેમાં કેટલું પાણી ઉમેરતા તે પાત્ર સંપૂર્ણ ભરાઈ જાય? ચારસો ને સાઠ લીટર. પાંત્રીસ, એક રકમનું વાર્ષિક દસ ટકા લેખે બે વર્ષનું વ્યાજ સાતસો તેત્રીસ થાય, તો જવાબ આવશે ડી. છત્રીસ, દસ જેમ સાત જેમ આઠ ગુણોત્તરના પદોને ટકાવારીમાં ફેરવો. જવાબ આવશે સી. નંબર સાડત્રીસ, જુહીએ એક પરીક્ષામાં નવસોમાંથી ચારસો છવ્વીસ ગુણ મેળવ્યા, જ્યારે અન્ય પરીક્ષામાં રીનાએ આઠસોમાંથી પાંચસો સાઠ ગુણ મેળવ્યા, તો કોનું પરિણામ વધુ સારું કહેવાય? અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, એક વર્ગમાં પચાસ બાળકોમાંથી વીસ છોકરાઓ છે, તો છોકરીઓની ટકાવારી કેટલી થાય? સાઠ ટકા. નંબર બે, પાંચ હજારનું પંદર ટકા લેખે એક માસનું વ્યાજ કેટલું થાય? બાસઠ પોઈન્ટ પચાસ રૂપિયા. નંબર ત્રણ, ફતીમાની આવક અને બચતનો ગુણોત્તર ચાર જેમ એક છે, તો તેણે કેટલા ટકા બચત કરી કહેવાય? વીસ ટકા. નંબર ત્રણ, ત્રણ હજારનું વાર્ષિક પંદર ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ કેટલું થાય? તેરસો પચાસ રૂપિયા.
નંબર પાંચ, બાર હજારનું એક માસનું દસ ટકા લેખે વ્યાજ કેટલું થાય? સો. પ્રશ્ન બે, સૂચના મુજબ કરો. નંબર છ, ઝીરો પોઈન્ટ ઝીરો નેવ્યાસીને ટકામાં ફેરવો. નંબર સાત, રૂપિયા એંસીના કેટલા ટકા રૂપિયા સો થાય? નંબર આઠ, એક શાળામાં કુલ બાર હજાર વિદ્યાર્થી બે હજાર વિદ્યાર્થીઓ છે, તેમાંથી ચાલીસ ટકા છોકરીઓ છે, તો છોકરીઓની સંખ્યા શોધો. નંબર નવ, આઠસો ક્રિગ્રા મિશ્રણમાં પંચાવન ટકા રેતી, તેત્રીસ ટકા સિમેન્ટ અને બાકીનો ભાગ ચૂનાનો છે, તો મિશ્રણમાં ચૂનાની માત્રા શોધો. નંબર દસ, રાધિકા તેના મિત્ર પાસેથી બાર હજાર ઉછીના લે છે, તેમાંથી ચાર હજાર રૂપિયા વાર્ષિક અઢાર ટકા લેખે તથા બાકીના પંદર ટકા લેખે લીધા, તો ત્રણ વર્ષ બાદ કુલ વ્યાજ કેટલું થશે? તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.